હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલમાં. ગાઈસ, આવી ગયા છે પાછા.
મરી જા.
દગાબાજ રે ભાણો દગાબાજ રે, કાલથી થઈ ગયો ભાણો દગાબાજ રે.
આમાં ડબલ વેક્ટર.
ગણીમાં ભરે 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 ભરે.
તમે મામા છો, તમે શાંતિ રાખો.
સોરી ભાડા ભાઈ,
આપણા વ્યવહાર કરો ભાઈ.
હું તો ખાલી તને આઈડિયા આપું છું. મારા દાદા મને એક વસ્તુ કહેતા
બટા
અલા કોણ તારો
કે
ગેંગ મરાવે એમ,
વ્યવહાર?
બટા, એ કે જીવનમાં તમારી પાસે જે પણ આઈડિયા હોય ને એ બીજાને આપો.
ગેંગ મરાવે એમ.
તમારે અપનાવવા કે ન અપનાવવા એ બીજી વાત છે ભાઈ,
એમાં નથી
હા
તો બીજાને આપો. એટલે હું ભાણાને આપી દઉં છું.
તો હાલ લાવો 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 ફોન લાવો,
આ તો કે ભાણાને હું ગીવ કરું છું, ગીવ પ્લીઝ. ભાણા, મોઢું ખોલ. આ કે
ફોન લાવો લાવો.
એની નજર મારા ફોન ઉપર છે ભાઈ. સમજ્યા?
ગઈ બેન ભાઈ ફોન એમ હું થઈ ગયો?
ફૂદડીઓ વાહે ફરવા વાળા અત્યારે ફોન માગવાના દિવસો આવી ગયા, બોલો. હા ભણા, તારી ફૂદડી. હા હમ?
માન કયો ને મારું જૂનું બધું ન હોય.
સંભળાવો માય દે ભાઈ, તૂટી જોઈને એને વધારે સંભળાવવાનું.
એટલે જ ને
હજી ના
કોણ કે છે વગર લોડા ગાંડ ન મરાય? પૂછો ભાણિયા ભાઈને.
એ વિચાર અમને પૂછી
સેટિંગ કર્યું ત્યારે અમને કીધું તું ને,
કીધું તો કેમ પગ બોલો.
અમે નાય પાડી હતી. તારે પાછી મારી લેવાય ને. અત્યારે હમણાં પાછી મારીને અમારે હારે આવ્યો હોત હમણાં કાલ તો બુજા હોત, શોધી નહીં.
પણ હું જોઈ ગયો તો હમણાં મરી ગયો.
હું એમમાં જ છું, આપણે ત્રણે હારે છીએ. ત્યાં જોયું ત્યાં ઉકલી ગયા અને આપણે બે બાજુ પેલા તે મરી ગયો હતો.
ભાઈબંધ બિચારો મેળો હતો.
ચાર બંદા માથે આવે તો મરી જાય ને માણા કઈ થોડો.
ચાર બંદા કાંઈ નહોતા અહીંયા.
લે હવે ઈ રેકોર્ડિંગ આવી ગયું તને કે પ્રોકોન પડી હોતી
આને દર વખતે ચાર બંદા તો હા ઠીક છે.
નક્કી
મેં ઘણી વાર જોયું છે ભાઈ, એને મોટા ભાગે ચાર બંદા તો ગમે ત્યાં.
એક તો હોય ને
હા, એક તો હોય જ નહીં, કારણ કે મરે એટલે કાંઈક તો બાનું બનાવું કે નહીં મારે એમ જેવું
એને ખબર નો એને મારી લો એટલે પૂરું થઈ જાય. એટલે ચાર બંદા આવે પેલા.
ભાઈ થાન લાવરા ડ્રોપ લઈને ને ખબર છે આ ગાયણ મારવા દે એટલે આવે. તમે આર્સેનલ લ્યો
લેવાય કેવાય ભાઈબંધ કહેવાનું જ ન હોય.
ભણા, તાર લેવી છે તો હું લેવો છે.
આર્સનલ
તમે લઈ લો બધું, તમે લઈ લો, મારો લઈ લો તમે.
અરે યાર, ક્યારેક આ દિવસ હવે યાર. મારા દાદા એક વસ્તુ કહેતા કે કોઈ પણ છે ને તારી પાસે તો બેટા માગે ને કઈ તો આપી દઈએ, પણ મર્યાદામાં. એટલે મર્યાદામાં અત્યારે મારા શરીરની અંદર છે ને આ બે પગ વચ્ચે જે આગળ લબડે ને ઈ તારે હાટું છે અવેલેબલ.
પોતાના પોતાના ફોટામાં નાખી દો આવી સા.
પછી તું મને ચાર્જ કર, પછી છે બધું ખુલ્લા ની તારી રીતે, પછી તું તારી રીતે બધું લઈ લઈએ તમ તારે. અત્યારે તારી હાટું આ અવેલેબલ છે.
એ તો છે મારી પાસે વકરી ગયેલો
પત્તર નેનો નેના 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 હે ડ્રોપ ચાર્જ થાય પીકીનો. સાહેબ
બધા મામા આગળ
પડ્યો સનેડો પડ્યો.
સનેડો પડ્યો, ડ્રોપ ચાલજો.
આગળ બંધ સનેડો નથી પડ્યો, સનેડો નથી પડ્યો ના લોકે ઓલું ખોલ્યું
ઓ
બંદા છે, બંદા છે, આવજો.
બંદા છે ના આગળ.
આગેથી કવર કરજો મને, હું ખાલી આગળ ઊભો રે, ખાલી દેખાવ છું, દેખાવ છું ને?
તો આર્સેનલ બંદો આવ્યો,
દેખાશો.
ધ્યાન વિના સોનો ધ્યાન નથી વિખાયેલા હોય બધા બંદા. આર્સેનલ બંદા આવ્યો ભાઈ બન,
આર્સેનલ પાસે બંદો આવ્યો.
દેખાતો નહીં મને અહીંથી.
આવું તમારી પાસે આવું આગળ થોડો.
લાલ આવે મારી પાસે.
હમ
ઓલા પીકેનો ડ્રોપ તો લૂંટી કાઢ્યો છે. હવે લાલ નથી આવતું ને? આ સ્કેનર એનું છે કે આપણું?
આપણું
ગાડી આવે. આર્સેનલ ખોલ નાખ, આર્સેનલ ખોલ નાખ. જલ્દી લૂંટો, જલ્દી લૂંટો. એસડી વાય એ મૂકવાય ન જાય ભાઈ, તું કેક નો કે દાબી જ દીધી હોય.
ઓ ગન એસડી વાય પડી, લે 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 લે.
ગાડી
હાલે રેશ આવશે. હું થોડી પોઝિશન ફેરવું છું, આગળ જાઉં છું થોડો. હાલ ઉતરા,
એક ના પદી દો,
બીજો આવશે અંદર આવો. ડોલા ડેમેજ છે, ડોલા ડેમેજ છે.
આ ડેમેજ ડેમેજ ડેમેજ,
બે ના પદી દા,
બીજો છે કોઈ?
ડાઉન ડાઉન ડાઉન, બે ડાઉન બે ડાઉન. રિયો મરશે, રિયો મરશે. આ ફોડ નાખ, ફોડ નાખ, ફોડ નાખ. આય ભાઈ બધા રિયો મત, રિયો મત લાલા.
જલ્દી રીવે કર.
બે ના ખાલી દીધા, ભરવી દીધા.
એટલે જ મારે પોઝિશન ફેરવી પડે ભાઈ. મને ખબર હતી તું દવરાઈ દે, એટલે હું પાછળ હતો.
વાહ મામા, આમ જો કેવા માર્યા હતા બોલ, મેં ભરવી દીધા.
કવર આપ્યું ત્યારે લાફટ કે જ નાખતો તો ગાંડમાંથી હરીફરી લાફટ જ મને લેવા શોધી ના મને.
એક લાફો નાખી હમણાં
બીજી આસને લાવી ગઈ છે,
અમારા ગાલ તમારા કુલા સમજ્યા છે એટલે ગમે ત્યારે હાથ ફેરવી નાખો શોધી ના.
બીજી આસને લાવી ગઈ. મુજા લેતા ધ્યાન ભાઈ.
તું ભાઈ ત્યાં અહીંયા મોટી બબલ છે ભાઈ,
ના ભાઈ એવું ન હોય ભાઈ. ભાઈ ભાઈ હું વાંધો ને
અને સમજાય દે.
મૂકી દો મને
સમજી જા પણ.
ખોટું હું કાકલો પકડું ગામ વચ્ચે ધાર્યું કાઢવું પડે એ સારી વાત નથી સહી ભાઈ.
ના ના મોટા
કટા ગયેલું ધરી લાઈનમાં મને લગાવી દો.
તું હું મારતો તો મારા દાદા એક વસ્તુ કહેતા હતા, ક્યારેક કોઈક હવાળ ન થાય ને તો ગાંઠ ફાડી જ નાખવાની શોધે નહીં.
એ તો જેના પરસાદ હોય ને એને ખબર.
આગા પીસાનું, આગા પીસાનું ભાઈ વિચારે યા નહીં હો.
તો જે
આવાજ નહીં નીકળતો ને મને મારવાની વાતો કરે ગળામાંથી.
કાકા, એ તો જેના પરસાદ હોય ને ગામમાં એને ખબર હોય
જો એ એ એ ખાલી એ ખાલી ડાયલોગ બાજી કરી લો રિવર્સ ગોડે,
કે કેટલી બે હો.
ખાલી ડાયલોગ બાજી હો ભાઈ, ખાલી ડાયલોગ બાજી.
થઈ ગયા ભાઈ યાર.
કેટલી વી હો આ કોકના કોપી પેસ્ટ કરવાનું છે.
એ તો જેને ભર મેદાનમાં ભીસા ખાઈને હેઠે પડ્યો હોય ને એને ખબર હોય કે આના સાળા ન કરાય.
એ તો જેને પીસી કરી હોય ને એને ખબર હોય ભાઈ કે પીસી કેમ કરાય. પીસી કરે
આમાં હું મળે એમ છે એ તો ઉપર.
મોઢામાં આખો. હવે અહીંયા કાંઈ નથી સાહેબ, તમે સટકો ને મેં સોતન કવર હું લઈ લે.
હા ભાઈ લઈ લેજે ને ભાઈ, હું ક્યાં ના પડું
લોન્ચ પેડ મળી ગયું સાહેબ, આગળ બધા ઉડી જાય વાંડો કરે કીધું ઇમરજન્સી કામમાં આવશે.
મૂક દે.
મેં તમને કેમ કીધું તું ફેક્ટરીમાં ભાગ્યા આપણે કેવો ફાયદો થયો?
કેમ પણ ગઈ ફંડી કેમ પણ
પછી કેવી લેબડી કરી હતી આપણે બે હારે હતા, આ લોડો હારે છો ને ત્યાં પનોતી બેહી ગઈ. એટલે ઝેલા શું કરે તું?
રોજ આ થઈ ભાઈ.
તારામાં તારામાં સોચીને સોતન ખબર નહોતા આવતું. પેલા ભાઈબંધ ભાઈ સોતન ખબર છે એટલે ટોકન મેં કહી ગયા. ઓ my God, 1000 token મૂકી દીધા, કલે જા દાઈ જા તમણા.
ભાઈ ફાટી જાત.
રસ્તામાં 1000 ટોકન મૂકી દે. મારા દાદા કહેતા જે પણ હોય ને તમારી પાસે એ દાન કરી દો. મારા અંગૂઠા એનું માને તો હાથે હાથે બધું ડ્રોપ થઈ જાય, બેન થતું.
આ ઓલો પીકમાં જઈ
મારા દાદા હજી એક વસ્તુ કહેતા, તમે નક્કી કરો એની રસ્તે તમે હાલો, બીજાનું ન માનો. બીજા તો પીકીના ગમે કે
આ મામા ઉતરી જાઓ, ઉતરી જાઓ મામા. બસ
હું છે
બંધા છે.
હવે આમ હાલો ફેક્ટરી બાજુ. જોવાન થઈ
જોન જો ક્યાં પડ્યો કાળિયા, ગાડી છે ક્યાંય? લાવો ડાયરેક્ટ વચ્ચે પકડ દઉં.
મારો
તાર નથી પકડો ભાઈ.
ઝેલા ગઈ વખતે યાર ભાણાનો વાંક હતો યાર.
મારો આ મારો વાંક હતો, મારો વાંક હતો,
હશે ભાઈ, વાંક ભણા તારો હતો ભાઈ.
હું તારે વાત કરું છું, હમણાં ડોળા ખેંચી લે
આ તો વાંક મારો શું છે? મારો
મોદીને.
ડોળા તમારે જવા કેટલા આવી ગયા મામા.
આ હું વારા ઘડીએ લોડો લોડો કરી કરી કરે છે ને?
આસને બોલો ચોથા ને એટલે મામા આસને
હે સાહેબ, હે સાહેબ, છે ને?
જોવો પડશે ક્યારેક
હાથ નાખો બકરી કરો ઉભા ઉભા
હે બેટા ઊભા ઊભા પેશાબ કરે છો કે
તો ગોઠણીએ ઘેર થશે
તો સડ્ડી સડ્ડી હોય છે ગોઠણ ભીના થઈ જતા છે ઊભા ઊભા કરે નહીં ભીના થતા?
હા ક્યારેક આસને બોલો ને મામા, એને મહી જાવ દો ને.
ક્યાં કેમ લીકેજ વાળું છે? કે મારા દાદાએ કહે મને આયુર્વેદનું નોલેજ આપેલું હો. એ કે બટા એ કે તારા ભવિષ્યમાં કોઈ દે કોઈ ભાઈબંધ નહીં કે લીકેજ થઈ જાય ને તો આ એક ટોટકો યુઝ કરીએ.
એ તમારા ભાઈ ગયો એટલે હા
તો કેમ કરવું છે તારે? ટોટકો યુઝ કરવો છે
ના ના આભાર
કે ટપકો લેવો છે.
કે ટોપકો વાળો લેવો છે?
આભાર તમારો આભાર હો.
આ છે ને માણસો ફી ભરી ભરીને આવું નોલેજ નથી મળતું, એવું તને હું મફતમાં આપી દઉં છું.
એ ભાઈ બધું ઓલું લાગે
તું લેતો કેમ નથી? મને કે સમજાતું નહીં તારું.
મોટા
શું છે?
લોન્ચ પેડ નાખે ફેક્ટરીમાં સડી.
ક્યાં ફેક્ટરી માથે જવું છે?
હા નાખ ને ભાઈ, પેલા હું ગેંડ જેવી.
ત્યાં ઘલે જવું? હાડો આ હું થતી નહીં.
હા આવી હવે ટોડિયા સાને સોડિયા
આવ આવ
પરફેક્ટ લેન્ડિંગ જો તારો ભાઈ સકડે માથે ખાલે તો જ બકે નથી ગયું. એ બંદા છે માથે બંધો ગયો. સરવાય કરાય સરવાય. તારા બાપના ભડવા નો બીતા. શીઝુકા ક્યાં છે? એ એ એ જે ભાઈ અહીંયા આવો તો, જે ભાઈ અહીંયા આવો,
હેઠે
રેજો રેજો વડીલ.
લે આવો. ક્યાં છે નાગીનો?
મામા તમારે ચડવું
ના ના હું અહીં હેઠો ઉપર આ ચડી જા
તો હું ચડી જાઉં.
એ ક્યાં સડવું તારે? જે ભાઈ સડવાનો દે તો માથે. એ બધી કાર મને જ છે ભણ્યા ભાઈ, એ મારો ભાઈબંધ છે. અમે બધા લોહીના સંબંધ વાળા છીએ. તું આગળ લોડા એ લઈને લોત સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તીના નામે બે વાર ખેહાશે હજી છે રગવાળી. ભાઈ આય જલા આય બંદા છે પોચનક સાહેબ. મને એકવાર સડાઈ જાઓ માથે ભાઈ, હું પડલે
ઉપર ચડાઈ દો.
આવો છે, આવો. હજી લોન્ચ પેડ હમણાં એક્ટિવ થઈ જાવ, ચિંતા ન કરતા.
હેલો
હમણાં સકડો પડી જાય ને લોન્ચ પેડ પાછું એક્ટિવ થઈ જાય. ટ્રીટમેન્ટ વાય છે તમારી પાસે છે ને?
હા હા
રાખજો, બહુ કામની છે. મને રિવે કરવા કામ આવશે તમારે. અને મારી જેવી મોટા પાયે હસ્તી હોય ને એને બહુ ધ્યાન રાખવાનું તમારે.
એ મામા
હા ભણી ભાઈ,
ઓ
આને છે ને ઉપર જઈને મરવાનો રીવા નહીં કરવાનો.
શું આર્સેનલ બંધો છે ભાઈ સડક પાછો આવી છે ને
કૂદી ક્યાં ગયા?
એ વહી ગયું મારે હેઠે જ વહી ગયું.
લહરાઈ ગયું, સરકાઈ ગયું.
મારે છે ને સરકાઈ ગયું. એ બંધો ઉતરે ન્યા તું તો રડે ન્યા માર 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 ઉતર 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 તો માથે ઉતર રડે.
હેઠો વહી ગયો. હું ના જ મેળવી નાખો.
ફેક્ટરીમાં રીવે કરી રાખું.
સડી જાય સડી જાય માથે. લોડા હેઠો ઉતરી જાવ.
હેઠે જાઉં છું સોજા આવો હેઠે હાલો. એ બંદો રિવાઈ થયો છે.
ગાડી એવી નો થતા મામા કને.
સોદીના 23 જણા જીવે છે લોડા.
તેવી જણા હશે જીવે ખાલી તેવી હશે લાગે તને ઓછા લાગે.
હા ઓછા નહીં સોદીના એક કહું 23 જણા હજી જીવે.
જો આવ્યો બંદો રીવે કરો આવ્યો.
જો રીવે કરવા આવ્યો
આવા જો
ગયો એટલે લે તારી મન જતે રીવે
Double takedown.
નાગીના 60 જેટલા ટોકન લઈ રીવે હું કોને કરવો તને કે મેડિકેટ લેવા ક્યાં તો જાવા દે ને બિચારાને એમાં શું થઈ જાય એટલે કેમ તમને જતા બહાર કોઈ દે એ ગાડી રીવે કરવા
ફૂલ કરવા આવ્યો. એક બંદો બહાર ગયો આ બાજુ, આ બાજુ પીક કર્યું જો આ બાજુ નહીં બહાર ગયો બિચારો.
આવશે આવશે
મામા જો મારું લોકેશન જો મામા
એકડો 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 લાગે જાનો હોય.
કેમ પણ ઘટે કાંઈ ઉતરો જો એ મમરા ભરાઈ ગયા. કેમ પણ કીધું ને
એ બસ ઝોનમાં આવી જાઓ.
દે દે દોડા દે નીકળ જાય દોડા.
આ નીકળી જાય. હાલો પાકો. આ બીજો
આ
એ બસ ઝોનમાં આવી જાઓ.
આવ્યો.
એ એ ભાઈ મારી પાસે બંધ આવે કવર મારજો.
તારી પાસે રસ કરો દે, રસ કરો દે, હું ચાલે નીકળ નીકળ પાછા બંધા છે દોડા છે આપણે આગળ નીકળી જાઓ. પેલા અહીંયા ઉભા રહી જજો.
સોલે પીકી સાથ મરી ગયો.
ઈ પીકી માં કે પાછાથી બંધ આવે આપણી પાસે. ઘડીક અહીંયા રહેજો, મારી પાસે લોન્ચ પડશે, હું નાખીને ખાલી આવડો.
મારો કવર ફાડ નાખ્યો એની મારે સોદે.
મામા આ બાજુ આવો.
જો ગાડી એવી ખબર નહીં ક્યાં કરે કાળિયા જીવનો જોખમ છે ને તું ખબર નહીં કઈ મારે છે
નાનો આમ તો છે તો એ કામ કર લોન્ચ પેડ નહીં મૂકે અહીંયા ઝોનમાં હોય છે.
કાં
લોન્ચ પેડ મૂકો અને ઓલા ઘરની માથે.
પછી એક તો થવા દો થોડુંક બાકી છે. આ 23 સેકન્ડ પતે પતે ને થઈ જાય. 12 બંધા હોય મને સાહેબ પેલી હેઠે ખંજવાળી
સોદીના તને તો વારે ઘડીએ સોદીના એલર્જી છે લોડા દેખાડી ડોક્ટરને.
આગળ વી જાઉં. આવો આવો પાછા પાછા આવો આવો પછી લોન્ચ પર નાખીને વી જાઉં. બહાર જ બાધે છે ટીમ ભાઈ પર એક હેઠે છે હેઠે છે ઓલી ગ્લુ પાછળ નકરી ગ્લુ પડી ને પાછળ છે.
હા અડી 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 ડેમેજ.
ગ્લુ ફળો ગ્લુ ફળો જો નોક છે નોક છે નોક છે ખતમ છે.
હવે કોઈ
બોમ્બ લઈ જાઓ. ઓલા ક્લોક ટાવરમાં આવશે તૈયાર રહીજો. હજી લોન્ચ પર રાખી મેક્યું મેં. ગરજ એક્સ પડી જાય ભાઈ
એક આ સાયલેન્સર ની માસી નહીં
છે ભાઈ બધો ઓલરેડી.
તારે માઈ જાતો
તું હાથ વાર સોદીને
તું હત્તર ફીરી જા. ઓલા પણ બંધા છે ભાઈ ડિગ્રી SW 240 તો માથે રહ્યો.
ક્યાં ઓલા
ભાગી ગયો. હવે
નાના નાના ટુસકો ઘરમાં ગયો.
જોયો જોયો.
આપણી પાસે લોન્ચ પર છે, ચિંતા ન કરતા. ક્લોક ટાવર વાળાને ધ્યાન દો, એને રહેવા દો સાહેબ. ક્લોક ટાવર વાળાને ધ્યાન દો. હવે ચાર જણા કરી જાય તો આપણે બે તો બોટિયા સીવી. જો જો કાળિયા એટલે આગો રે,
હું એક જ કહું એની માને કે મારી લીધો. કોણ છે ગ્લુ નો નાખી બોલ કેવો જોયું ને મામા, જોયું ને તમારે રિવાય નહોતું રિવાય કરવો તો ના પાડતે તો ખુલ્લા નો આવે.
નાખું નાખું મરી ગયો. એને ના પાડી હતી મારવાની યાર.
હું તમારા ભરોસે મારી
સાહેબ ઓલ પાવી જાઉં તમે, અહીંથી આગળ આવી જાઉં સાહેબ.
સ્વતંત્ર વેચ તો લઈ લો.
આ પર જે લેવું એ અહીંથી આગળ આવી જાઉં. હજી ઓલો નહીં ને બેઠો છે, એને ના પાડું છું ગોળી મારવાની. તમે બે ડેમેજ છો,
એની બેનને એ ભાઈ લઈ લો.
મામા ઓલ પા મારો, ઓલ પા જો ગ્લુ વોલ પડે ના. એ મામા મેડી મારો
તમે લોન્ચ પર નાખી દે સાઈડમાં બે ભાઈ.
એક ગયો, એકના લઈ લીધો, એક જ બાકી. તમારી પાસે લોન્ચર છે સાહેબ?
મારી પાસે નથી.
મામા મેડી મારો ને.
એટલે ગેણ મારે ગઈ હેઠ ઉતરાઈ ગયું ભૂલ ભૂલથી.
શું કર્યું? મેડી કેમ નો મારી?
એટલે ઓલો સ્ક્રીન ને લીધે હેઠ ઉતરાઈ ગયું.
તો થઈ ગઈ શાંતિ ગેણમાં આવે. હવે છોકરી વધી ને મારીને જાય.
રોજર
એને કે કુલમ દીકુ તારું પીકું ફાડવું કે નહીં આવે.
તારું ફાટી જશે ને તો અહીંયા સુધી પહોંચી ગયું.
મરો તમે મરો.
ઓલા ડ્રોપ પાછળ જાય એક સિંગલ બંદો ડ્રોપ પાછળ જાય કાકા.
નાખ જલ્દી.
ભાઈ ડ્રોપ ની પાછળ બેઠો.
અહીંયા છે
હા જોરિયો બ્લુ પાછળ સિંગલ છોકરી છે.
એક જ છે પીકુ
ઓલું કોણ ના કરવું લાગે તો ઓલું વધી જાય.
એ ફોકસ જ નહીં થતું.
ભૂયા છો ભાઈ બંધ મારે ગાઈડ ફાડ નાખી છે સોચીને જાયો
ઘડીક નિયત રાખો. આ અમે ફોકસ હતા.
આવી
ભાગે માય શોધીનો આ
એટલે કે લાકડા નો વેરા.
ઓલો વાહે આવે છે.
એને એમ ટાઈમ લઈ
જય ભાઈ એક લાબુ આવો. બાણી ક્યાં ને કાળી ક્યાં સજરા.
આ સોચીને ફોન મોટાઈ ગયો.
પણ તમને બેને કહું છું ઘડીક હવે કરજો યાર, બુયા કરાઈ દઉં.
માર ના મારો ફોન છોટી ગયો કાકા.
વાહ
આમ તેમ
વાહ ભાઈ વાહ, ફોન છોટો મીડિયા ગાયજીસ
1100 ડેમેજ નવા લઈ ગયો.
નવો લઈ દો તારો
નવો લઈ ગયો.
આ રોજ
ભણા મારા દાદા એમ કહેતા હોય જેને જે ગમે લઈ દેજે તું. હું લેવું છે તારે?
લઈ દો તારો
આ રોજે લેવું ને સાહેબ? આજથી આનું નામ આરોજી રેડી. ભણા લઈ લે, આ લેવી
આ રોજ આ રોજ
એમ તમે
આ રોજ લઈ લે, આ રોજ
એટલે આ રોજ
ફોન ની વાત અરે ફોન ની વાત કરું ભરવા.
લઈ લે, આ રોજી લે યાર. ફોન જ છે આ ફોન, આ રોજી રેડી બે. કેમ પણ થઈ બુયા કરાવીને બાકી
આપણને મેળા મજા મફતનું ખાવા દે ને.
મફતનું ખાવા દે એના તો તમારે જગ્યા રોકવી પડે જોઈ ભાઈ.
હા ફ્રીમાં જ્યાં મેળા થતા હોય ને એની ભાઈબંધ જ્યાં મજા થાય ને. મને આ ગળો અહીંયા ઓલો થઈ ગયો ને એને લીધે થઈ ગયો, કારણ કે ગળો બહુ ખાતો એ હરામનો પડશે જ ગયો ભાઈ.
હરામનું ખાઈ ખાઈ ને પરસેદી તો પરસેદી બોલ્યો કેમ?
તું સોદેલના એરિયા ડાઉનલોડ કરીને બીજા એરિયા નહીં થતા ને મને આમાં એકમાં ને એકમાં મજા ન આવે. મારા દાદા એમ કહેતા રોજ નવું કરો.
તમારો વાંક
ક્યારેક ગઈ મારો
હે,
મામા
તમારામાં નવું કરવામાં એવું આવતું છે, મારામાં એવું નથી આવતું યાર.
ટ્રાય તો કરે કો, ટ્રાય તો કરે કો.
હે, તમે ટ્રાય કરો, કેવું અનુભવ થાય છે પછી મને કયો, બહુ મજા આવે.
અરે બહુ મજા આવે. હા, એક ભાઈબંધ કહેતો હતો
હા ગાય, જયુભાઈના અનુભવ છે અને ભાણિયાભાઈને તો અત્યારે ચાલુ છે, એનો રોજનો એક પીડીઆર હોય છે. ભાણિયાભાઈને રોજ હવાર સાંજ બે ગોળી છૂચી લેવાની.
લેક્સર કર લેક્સર.
અમારા એક ગામના ઓલા ગંડિયા ગ્રુપના ઓલા એક ઓનર છે ને, એણે કીધું છે રોજ સવાર સાંજ ભાણાને બે ગોળી છૂચાઈ દેવાની, અલગ અલગ પેરિયાવાળાની. એ પેરિયો નહીં આપવાનો હો જયુભાઈ.
અલગ અલગ હતો.
હા, એક પેરિયો એકમાં શેકી જાય છે,
આ તમને કાયદેસરમાં કે આપણ ઉપર હાથ નાખો છો
એકમાં ભાણો શેકી જાય છે, એટલે બે આપો.
આગળ બે બંદા ઉતર્યા ભાઈ, આગળ બે બંદા ઉતર્યા, જ્ઞાન ફાડના ભાઈ આગળ આવી ગયા.
હે, આપણા એરિયામાં તો એને ભાઈ માઈ જવા દે ને, તું અહીંયા લૂંટને બિંદાસ યાર. હિંસા નહીં કરવાની. માતા દાદા એક વસ્તુ કીધા, પહેલા છે ને શરૂઆત તમારી હિંસાથી નહીં કરવાની ભાઈ. પહેલા શાંતિ પ્રસ્તાવ જોવે, પહેલા સમજાવ બાત.
કે કરતો
બરાબર ક્યાં છે?
દેવો હવે દેવો જ નહીં.
ઉપર આવું છું ભાણિયા, મારે લવ you two ગાયનો ભરે મને ટ્રોગન મળી ગયા.
મેં લઈ લીધો.
ભાગ
નથી દેવો.
સોદેલ ના કટ્ટો તું મને આપી સોદી ના, તું હું મને કટ્ટો આપતો સમજાય જઈલા ને હું કોણ છું? કે ઓબ્ઝર્વેટરી હું ત્યારે જઈલા
આયા હું છું ને
હા
ઠીક એરિયામાં છે, ત્યાં તો નહીં આવું, ત્યાં મારું ઉઠે, ત્યાં મારું ઉઠે નહીં ભાઈ.
બ્રો,
મેં ભાઈબંધ ઉઠાડતું
અને ઉઠવાની વાતથી એનો મતલબ એમ છે કે વિચારોની વાત કરું હું, લોકો ઊંધું ન વિચારતા, બરાબર છે.
મામા ઉઠી ગયા.
જલ્દી ત્રીજાને કવર કરી લે, જલ્દી જઈને પર ટોકન હોય ભાણા તારી પાસે ટોકન છે
ત્રણ જણા હતા, એકને મેં માર્યો, એકે મને માર્યો,
ચારસો છે ને,
તો 400 વાળો કીધું હું ત્રીજાને કવર લઈને ત્યાં રશ કરવા દો.
જોઈ લો મામા, જોઈ લો કેમ પણ.
હળવાઈ ગઈ ભાઈ.
સોદેલના બધાને મરો વસ્તા રે.
હા
હાલો 300 વાળો હજી કેરેક્ટર મળી ગયું ડોડા મને. હાલો તને એક આપી દો, આપણે બે જણ રશ કરી લે. આઈસો હે
એટલે તો કરવા જાવે જો, મેં કરવા જાવે જો પેલા
ઓલા નાગી ના રશ કરી દે ડોડા.
આવો હાલો ત્યાં જાવ
મરી જાઓ.
ન્યા જાશો તું, ન્યા આમાં નહીં થવું.
ને, પોગી ગયો ના
એ માથે જ વાટ જોઈને બેઠો ઓલો ઘરની.
એટલે પાસે એક સેકન્ડ એક સેકન્ડ હું મારી દઉં. ચલો ખુલ્લા માં
યો લો લો લો
બ્રો, આગે મત જા ચૂપ.
જયલાન ઉપર હમણાં રશ કરીને જયલાની ગોબડી દઈ દેવાના છે હમણાં.
એ તો આગળ આવી જા મામા, ઓલી ઓલી છોકરી નો બહાર નાખવાનો છે.
ઓલો ભાઈ બન ગયો દોલા 300 વાળું કેરેક્ટર હાલે એ અહીંયા નહીં આવે, ઓલો આપણે આગળ ગયા ને એટલે એને કવર દેજે.
કે કે નાખો એ બંદા બોલો
દાઈ ગયો. એની મેં
ના ગઈ
ઓલે માર્યો બંદાને ઓલા બંદાનું શું છે? એટલે બંદો આવે છે એની પર રેસ કરો.
ના ના એને કે રીવે કે દે.
ડડા એને કેતો રિવે કરે.
ટોકન કેમ કરો તો થાય, હું ગમે તે.
હા રે 4 સેકન્ડ ભાઈ લોડામાં
ટોકન ઓલા પાસે છે,
મારી પાસે નથી.
તારે ગેંડમાં ભરાવો ટોકન ના લોડું.
તારે ક્યાં કરવું ભાઈ?
હું શોપ પાસે ભૂલી ગયો મામા.
અરે રીવે લગા દે ભાઈ, રીવે લગા દે પહેલે 4 નંબર.
થઈ ગયા રિવે, હવે થઈ રહ્યા ભાઈ.
હું મેં કરી લો
બંદા ક્યાં છે એટલે હવે કે મને લે
હા 200 ટોકન લીધું જો ને, આ જો આગળ લઈ.
પેલી ગ્લોલ પીળી નાખી ન્યા.
હા આ ભાઈ બંને 200 ટોકન આપી દે પૂરા તું પેલા પણ તે 200 ટોકન લઈ લે.
રોજ 200 ટોકન ટીક કરો ઉધર છે ફટાફટ.
એ મારવા કોને જાય એ નહીં સમજાતું.
એ બંધો છે એ ઓલા ગેંડ ફાડ નાખવાના છે.
એની માથે છે ને
તો આ 200 ટોકન ટીક કરી લે તું.
આ 200 ટોકન ટીક કરો, 600 વાળો કરો મામા.
ઓલા ગાડી લીધી, ઓલા ભાગે છે, પીલું ક્રિમિનલ છે.
અરે ખોબ હમણાં જો તો છે
બે ને ભરી દીધા, ત્રણ ચાર ડોડા,
મેળા વાળા નહીં કરો મામા.
ત્યાં દઉં ચાલો ગેંડ ફાડ નાખો.
ત્રણ દઈ દીધા ડોડા, એક જ બાકી ખાલી,
આપો સુપર.
એક જ બાકી. આ ઓલા દઈ દીધો. હાલો સ્કોડ એલિમિનેટેડ. પીળા ક્રિમિનલ મોન્ટી ભાઈ આગળ હોય ને જે ભાઈ, એટલે વાત પતી ગઈ. તમારે એકલા નો જવાનું, તમારે મને હારે રાખવાનો હતો ભાઈ.
મને એમ પૂરો નહીં થઈ જાય.
ઓલી લોલ કરે છોકરી.
આપણી શું નામ છે એરન?
હા
એક કામ કરીને કે મારા ઘણા દિવસે કપડા ઓલા પણ પડ્યા છે, જરા ઇસ્ત્રી કરી દે ને કે ભાઈ.
એમ કોઈ રિવાય ન કરતો સોદી દીધું.
એ ચીપ સેટ જો તો બેકપેક ચેક કરતો.
હા છે
લા લે મારો ભલા માયા
એ 500 ઢગલો પડ્યો તો હાલા લીધો નહીં કોઈ.
એ લઈ લે ને, તું લઈ લે ને, પણ તારે આટલું મૂક્યો તો અહીંયા શું આ એક કામ કરી ત્યાં પાસે રાખ એરિયામાં બી આ 300 એસપી વાળું કેરેક્ટર એક તને આપી દઉં, મારે પાસે એક્સ્ટ્રા છે.
મેં તો હુકમ હુકમ
હે આ સારું એને કરતા રેશમાં ભાઈ.
એનો હુકમ હારો.
હું કોઈ ગાડીમાં ભરાવો છે? દેખાડ તો મને દેખાડજે, ભરે નહીં પેલા જોવું તો ખરા. ગાયને ધોઈને ભરાવે છે કે આમને ભરાવે છે? શું કેવું છે હાચું ખોટું?
બધા અલગ અલગ સોસ હોય.
આ પણ સોઈસ તો હોય, પણ જોવું તો ખરા ને. સોઈસ તો મારી છે જોવાની, પણ હું કરે હવે તું કેલા મારો અધિકાર છે કે નહીં? આર્સેનલ કોને લીધી?
હા
કાકા હું ગેંડ મને હું કે જવડે
એને જડી લગભગ કાગળે વીણવાળા જેવું કામ કરશે.
ઘડીમાં ટોકન ક્યાંથી ભેગા થઈ ગયા?
ટોકન લોડે નથી શોપમાં ક્યાં છે? ટોકન 500 હતા અહીંયા, બાકીના આપણે ટચ કર્યા એટલે થઈ ગયું. હવે તું ચીપ ને ચીપ મેક એટલે ખોટી ગાળ દોઈ પેલા ફટાફટ મૂકી દેવાની હોય યાર. એ આપણે ખાલી બોલે બાંધવાનું છે, સમજાય?
એ ભેગો થઈ જાવ.
પછી પાછું ભેગું થઈ જવાનું હોય.
હા એ કાંઈ ના ઓલા બચ્ચા વાળા શું કરતા હતા?
ઈ ભજીયા વાળું તો પતી ગયું, પણ તું બોટ છો એટલે ખબર પડી ગઈ હમણાં ઓલા પણ એરિયામાં સોદામાં આને ના પાડું છું. ઘરની અંદર તમને બેન ખબર કેમ નહીં પડતી ઘરની અંદર રહેવાની? તમે જરા કોમન સેન્સ યુઝ કરો.
ના મોઢામાં મરી નાખે ભરો.
ઓલો કાળિયો તો કઈ આર્સેનલના ચોથાને કવર લેવા જાય છે, પછી આ મને દઈ દેજે. સોજા હું ભૂયા કરાવું મને હાસવો ને તમે યાર. જેનામાં હાસા ગુણ છે રેડી, જેનામાં આવડત છે એને જાળવી રાખો. બંધા છે ભાઈ બન બંધો. એટલે આ તો લૂટ બોક્સ છે, આવું લૂટ બોક્સ આવે.
કોણે ગાડી હળગવી નાકડે એવું કેમ કરે બિચારો?
ભડવી તે મારી ગાડી ફોડી દીધી. ભડવી, મારી ગાડી ફોડી દીધી.
એમ ફરવાનું ત્રીજાનું પડી પીછી
એમ ફોડાવાનું છે
ત્રીજાનું આ ટાઈમમાં પડ્યો. બંધા છે
પેલી ફોડી ફેડી ફોડે.
તે બંધો બંધો થોડે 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 ઢાળે થોડે.
વીસી.
બરોબર છે મારો ભાઈ, એક નંબર નાગડી ભીધી દીધી. બીજા કોઈ છે? ખુલ્લા ન જતા ત્યાં ઢાળે નહીં જાવ, ઘણા રહેવા દે ત્યાં. ત્યાં નહીં જાવ, હેઠે આવો. આ બાજુ આવજો ભાઈ, આવજો. જે ભાઈ ક્યાં આવી ગયા તમે?
આવું છું ને ભાઈ બંધ પાછો.
જો તું ઓલી જે ઝોન માર્શલ હતી ને એ હળગાવો ગયો હતી.
હા, ફાઇટ થાય મામા, કાકા કાકા દૂર પડ્યા છો.
ક્યાં હેઠે? ક્યાં?
હા, અહીંયા તો આ કેટલા દૂર છે.
એટલે હા, ગ્લોલ તો પડે બંધ અહીંયા. આ ગ્લોલ પડી છે જોજે. બંદા બંદા ફાઇટ થાય ડોડા. ક્યાં વહી ગયો કોઈ રહ્યો?
એ ઓલો રિવાય કરવા જતો તો ફાઇટ કરી.
ઠીક, તો અહીંયા લૂંટવાનું છે એમ ને આપણે. Thank you thank you thank you.
હા, લૂંટો લૂંટ પડી તો જબરજસ્ત.
આ કાળી ગાડી એવી લો. હવે ત્યાં હું ધાવવાનું હતું તારે જે બાકી રહી ગયું તું કઈ?
ના લૂંટ પડી છે.
હું આ 300 વાળું કેરેક્ટર મેં કયું ઝેલા લેવો એટલે લઈ લે.
ના ના
અરે બહુ કામનું ભાઈ. એ બંધ ઉતરે
એ રીવા મળશે, રીવા મળશે. ભણા ભણા આવી જજે. હેઠે આવી ગયો બંદો. હાલે તો હું મર્યો ને.
દેખાતો નહીં ઝેલા અહીંયા.
હા પાણે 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 નેટે પાણે નેટે ભાઈ બંધ.
અહીંયા હું સવી ન્યા ઓલો મરશે.
હા
દુડા ક્યાંથી પડે?
કોને ખબર, હું હુકમ થઈને રખડું ક્યાં છે કોને ખબર.
ભાઈ બંધ.
અહીંથી ભાગવું પડશે. ડુડા નથી નીકળ, બંધો નથી દેખાતો.
આ ભાઈ ગેમ મારે. આપણે પેલા રિવાય કરી દેવી હેઠેથી, એમ ભાઈ ઝોનમાં ભાગી જઈએ. આખા આખા
ઓલો બંધો ભલે બાત તો હું ટોકન ટેસ્ટ કરું, તું શોપ બાજુ જા. ઓલા ભાઈ રેસ્ટો છે લે, આનું કવર દઉં છું.
હા હા એક બંદો છે, સિંગલ સિંગલ એક બંદો છે.
ડોડા તું નીકળ. હાલો પહોંચી ગયો એની પાસે.
બીજો બંદો ઉતર્યો ભાઈ બંધ. હો ગોળી વાળી છે, હો ગોળી વાળી છે, લઈ લે ભાઈ. અહીંયા મર્યો ભાઈ, હો ગોળી વાળી છે.
કાકા આયા બંદા કાકા, આયા બંદા.
સો બંદો ઉતર્યો. ભણા રહ્યો મજા
બંદો ઉતર્યો મામા.
જોઈ સાઈડમાં દે ભૈયા, ભાગી જા
બીજા કવર આપે. ગાડી એવી ડોડા
બાંધો જમ જજા.
તો ભાગી જા ભાઈ બંધ.
ભાગી ગયો. હવે ન્યા કઈ રહેવા મારા વાટ નહીં થઈ.
આવો ફટાફટ.
એ પુલે જ કવર આપે છે એટલે બહુ ભૂંડું.
બે બંદા થઈ ગયા.
તે રિવાય નહીં કરી તું
ભૈયા બંદા છે ને શોપ જ છે.
નહીં થાય,
બંધો.
ઉતરે એક તો સ્કોડ આખી.
એ દાઈ યાર રિલોડ ક્યાં કરું છું?
કટ્ટો રખાયેલા.
મામા ઉતરજો ફટાફટ.
આ લેખને પતી દીધો છે એની માને. ઓ બંદા છો અહીંયા
આ એને ચાલતો બરોબર આગળ વહી જાવ.
ડોડા યાર મને રીવા કરી દેશે યાર પ્લીઝ.
નહીં થાય, ફૂટી ગયા.
કેમ આને તો કરી દીધા. ઉપર બંદો છે, નાનો સાતો ડોડા સિંગલ બંદો છે. આ ભાઈ બંધ થાય છે, જાતો કવર કરવા. ડોડા સિંગલ બંદો
આયા આયા મામા કાકા જોવો તો કરી યાર. વાય ઓલા રિવાય કરીને આવ્યો, આખી સ્કોડ વાય પડી.
બોટિયા નીકળે તું તો. ભાઈ રિવાઇવલ પોઈન્ટ
વહી ગયો રિવાઇવલ પણ
કાંઈ વાંધો નહીં. ટોકન હશે પીકમાં હશે, ટોકન છે.
જમણી બાજુ ટોકન છે ભાઈ.
હા હા જાવો છું ત્યાં તે.
ન્યાય ક્યાં જમણી બાજુ? તમારે ક્યાંય જવું પડશે અહીંયા.
ફોટો ટોકન આવી જાય એટલે ઘણા.
200 જોયે સોલો ડેર તો સોલો ડેર મેડી મારી લે ને.
સોલો ડેટ લઈ લો, મરી જાય એટલે.
મેળી એક જ છે ઘડીક રાન.
અરે યાર આ આને એકલો રિવાય કરવા ન જાવ તો હારે જાવ ને તોય સારું થાત.
મામા તમે જોતા હતા મામા કેટલા ચાર સ્કોડ હતી આખી. રિવાઈવ કરી ભાડ્યો કેવો હું લાગે.
તે બીવાન ન હોય, બાધી લેવાનું હોય ને.
ભાડ્યો ફીટ તો એમ જ ગયો એક રાઉન્ડ.
જા જા ફટાફટ રિવાય કરે એકને. પછી ફ્રી મેડિકેટ લઈ લેજે મોટી.
લઈ લો, લઈ લો, લઈ લો.
હે નથી એલા ગેણ ભરાવ જોઈએ છે.
એ પડ્યો તો મેં આમ.
એકને રિવાય કર અને મોટી મેડી લઈ લેજે. નામ જોઈને મને કરીએ. 25 બંદા લઈ નહીં માને ક્યાં સર્વાઈ કરીને જાઉં હું. જબ ટોકન ટચ અરે નહીં માને ભાગો અહીંથી.
ઓય પા રોડ પા ઓલું પીડ્યું હતા મામા. રોડ બોક્સ પીડ્યા એમાં મંગાયા હતા.
ના ના કાંઈ નથી તો ભણા.
મેરી બેડી મળ જાય તો રોડ બોક્સ.
ગાડી મળી જાય ને તો ગાડી લઈને હમણાં રિવાય કરી દઉં.
હા રે ગાડી મારી
ગાડી લઈને આપ્યો છે રિવાય કરી દે ડોડાને. આપણે ટોકન થઈ જાય.
પાસે બે બંદા છે પાછા.
ઉપર નો રહેતા બાકી લેજો.
હું સાહસ કરું છું રિવાય થાય તો એ બંદો હું લોન્ચ પર લઈને આવ્યો અહીંયા તો રિવાય કરવા આવ્યો હોય.
આવું છે આવું છે. હવે એની મેની ગેંગ
બાધા છે ભાઈ અહીંયા.
ટોકન વગર હું ગાંડ લે.
છે ભાઈ રહેવા દેજો છે ભાઈ, ન્યા નો સાતા ખડી ગયો.
એને જવું છે.
ના ના અહીંયા ઓલું કરે છે, આગળથી એક બંદો આવે દોડે.
તારે પાસે કેટલા ટોકન કેટલા છે?
મારી પાસે 400 છે પણ બંદા આવે છે ઝોનમાંથી યાર.
તો એને જાય
એક જણાને જવું પડશે રિવાય કરવા, બે જણા નહીં જઈ કે તું ફાઇટ લેવું જ્યાં આગીની ગન છે તારી પાસે.
નથી.
એના બધા આ બધા ફાઇટ નો કરતો
હા સાઈડમાં ઘરમાં હોઈ જાવ છું. મેડિકલ અમારે પાસે બોલી નથી કોમેડી. એની પછી ક્યાંય સાઈડમાં મરી ગયો.
તો પતાર ઘડી ખકણું રહેવાય ને ગાયણ મારવા અહીંયા જાતો તો.
તો મેં કીધું કે ઓલી લઈ કે ગોળે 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 ગાઈડ હતી ને ભાઈ ગોળે હતી હું
એક તો અહીંયા છે શોધીનો.
તો ત્યાંથી જ મારી ગયો. ઓલા સનેડા વાળાને ગેટ ભાંડે તો જતો સતી નહીં મારી ભલા મરી જાય એવાનો પોહાય. અમારા દાદા ક્યારેક કહેતા સતીને શું.
એ ગાડી આવી એ રિવાય કરવા જાય છે કોણ?
ના ના આયા હા એ રિપેર કરવા લાઈન મારવા જાવ તો ભાઈ જતા
આ જો રિવાય કરવા જાય બોલી. અહીંયા અંદર અંદર બાધે રેકડી લઈને જાવ જાવ. બોલો રિવાય કરે
ઓલો આવશે ઝોનમાં પાછો એને મારી લો P90.
ઈ તોય ફરી જાય ઓટો
એને નહીં મારવા જાવ, મારે અહીંયા જવું છે.
ઉપર.
ના
માણસ પણ ખબર એક સેકન્ડમાં ખબર પડે એમને, એક સેકન્ડમાં ખબર પડી જાય
ગોટિયા સતીનો. અર
હા હા.
શોધીને. તું એમણે ગંડિયા ઘોડે મેર્યો હતો ન્યા ઘરમાં જવું ઘરમાં જવું ના અહીંયા ઊભો રહ્યો ને તો શોધીના બે છે લૂંટે કરી લે હમણાં
અર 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 અમારા અમારા ગઢિયા કોઈ આમ ન મરતા.
હમણાં બુયા કરાવી દેતો.
અર
એ કાળિયો ગેરેજમાંથી બહાર નીકળીને એક ઝટકે મરી ગયો, એનું કાંઈ નહીં.
અર.
આપણે મર્યા હારા હારા હારા. કેમ લાગે જોતા રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલેજા.